લોકસભા ચૂંટણી માં સુરત બેઠક સમગ્ર ભારતમાં પ્રખ્યાત બની છે આ બેઠક પર ભાજપ બિનહરીફ જીત્યું છે આ બેઠકના મતદાતાઓ મતદાન નહીં કરી શકે તેવા સંજોગો સર્જાયા છે

આ વિષયક માહિતી મળી રહે તે માટે ચૂંટણી પંચે ટોલ ફ્રી જાહેર કર્યા છે જણાવ્યું હતું કે સુરતના મતદારો જે અસમંજસની સ્થિતિમાં છે તેની પાછળ કારણ છે કે આપણા સુરત શહેરની કુલ સોળ વિધાનસભા વિસ્તાર આવેલ છે જેની અંદર સુરત લોકસભા બેઠક ચોવીસ જે બિનહરીફ થઈ છે તેની અંદર માત્ર સાત વિધાનસભા વિસ્તારનો સમાવેશ થાય છે તે ઉપરાંત જે પણ વિધાનસભા બેઠક છે ત્યાં મતદાન થશે જેમાં વારડોલી અને નવસારી લોકસભા લાગે છે પરંતુ હદ વિસ્તાર સુરતમાં આવે છે વાડોલી લોકસભા બેઠકમાં સુરત જિલ્લાના વિસ્તાર આવે છે આવી રીતે જ નવસારી લોકસભા વિસ્તાર છે તેની અંદર સુરતના લિંબાયત ઉધના ચોર્યાસી મથુરા વિધાનસભા બેઠકના મતદારો મતદાન કરી શકશે जैसा कि आप सुविदित हैं कि सूरत जिले में जो सूरत समाविष्ट 24 फोर पार्लियामेंट्री सूरत कॉन्स्टिट्यूएंसी है वो निर्विरोध जो है डिक्लेयर हो गई है पर उसके अलावा भी लोगों में यह भ्रांति फैली हुई है कि सूरत में मतदान ही अब बंद हो चुका है बट यह सत्य से परे है सूरत में अभी भी जो बारडोली पार्लियामेंट्री कॉन्स्टिट्यूएंसी में समाविष्ट एक सौ छप्पन एक मांडवी एक कामरेज एक बारडोली और एक महुआ ये जो असेंबली सेगमेंट है ये इनमें इलेक्शन होने वाले हैं साथ ही साथ जो 25 नौसारी पार्लियामेंट्री कंस्टिट्यूंसी है उसमें लिंबायत उदना, मजूरा चौरासी ये जो असेंबली सेगमेंट्स से, है इनमें भी मतदान जो है सात तारीख को सुबह सात बजे से लेकर शाम के छः बजे तक मतदान आयोजित होने वाला है इस बारे में आ, सारी जो इंफॉर्मेशन है हमने आपको इन्फॉर्मेशन सारी दी हुई है तो आपको मैं बताना अवगत कराना चाहता हूँ कि पंद्रह जितने बूथ हैं वो तेईस बारडोली पार्लियामेंट्री कॉन्स्टिट्यूएंसी में जो सूरत ज़िले में समाविष्ट होते हैं साथ ही साथ बार बारह सौ सन्तानवे जो बूथ है ये 25 नौसारी पार्लियामेंट्री कॉन्स्टिट्यूएंसी में सूरत ज़िले में समाविष्ट है तो इन सभी मतदान केंद्रों पर मतदान सात तारीख को आयोजित है साथ ही साथ जो इससे संबंधित सारी जो तैयारियां हैं जैसे कि ई वी एम वी वी पैट मतदान के स्टाफ से रिलेटेड लॉ एंड ऑर्डर की जो कामगिरी है साथ ही साथ वेबकास्टिंग यहां जो करना है ये सब जो आयोजन है ये तंत्र द्वारा पूर्ण कर किया गया है साथ ही साथ अभी जो वोटर स्लिप का डिस्ट्रीब्यूशन है वोटर स्लिप का डिस्ट्रीब्यूशन भी बी के द्वारा घर घर जाकर किया जा रहा है और लोगों को इस बात से अवगत कराया जा रहा है कि सात तारीख को बारडोली और नवसारी संसदीय मत विस्तार के लिए जो असेंबली सेगमेंट्स से, है उनमें इलेक्शन जो है पहले के जैसे ही कार्यरत है जे वोटर स्लिप और वोटर गाइड की बात करिए तो यू डिस्ट्रीब्यूशन पूर्णता आ रहे थे એક વાત હું અહીંયા મેન્શન કરવા માગું છું કે વોટર સ્લીપ કે વોટર ગાઈડ એ મતદાન કરવા માટેનું જે છે સફિશિયન્ટ પુરાવો નથી એટલે આનાથી મતદાન ફક્ત આનાથી મતદાન નહીં કરી શકાય ઇલેક્શન કમિશન દ્વારા ઇસ્યુ કરેલ એપિક કાર્ડ અધરવાઇઝ જે બીજા બાર ડોક્યુમેન્ટ છે જેમાં પેન કાર્ડ આધાર કાર્ડ પાસપોર્ટ ડ્રાઇવિંગ લાઇસન્સ આ કોઈ સરકારી આઈડી કે આ ટાઈપના જેટલા જે પુરાવાઓ છે એનું એના ઉપયોગથી જ મતદાન કરી શકાશે તો ફક્ત એક કે વોટર ઇન્ફોર્મેશન સ્લીપ છે એ ફક્ત વોટરથી જાણકારી માટે છે કે એમનું મતદાન મથક ક્યાં છે એમને ક્યાં મતદાન મત આપવાના છે અને એનું ફક્ત આનાથી મતદાન નહીં નાખી શકાય એટલે આપના થકી લોકોને અપીલ પણ છે કે વેલિડ પુરાવાઓ જે છે વેલિડ ડોક્યુમેન્ટ્સ છે આઈડી પ્રૂફ એ લઈને વોટિંગ બૂથ ઉપર જાય સાથે સાથે વાત કરીએ તો પોસ્ટલ બેલેટથી પણ આપણે જે ચૂંટણી ફરજ બજાવતા જેટલા સ્ટાફ છે આમાંથી પણ તેર હજાર જેટલા લોકોએ તેર હજાર એકસો સત્તર જેટલા લોકોએ પોસ્ટલ બેલેટથી મતદાન કરી ચૂક્યા છે સાથે સાથે જે કમિશનનો નવતર પ્રયોગ છે કે એમાં પર્સન વિથ ડિસેબિલિટીઝ અને એટી ફાઇવ પ્લસના વોટર્સને આપણે જે હોમ વોટિંગ કરાવીએ છીએ આમાં ચારસો સત્તર જેટલા એટી ફાઇવ પ્લસ વોટર્સ અને ચોત્રીસ જેટલા પીડબ્લ્યુડી વોટર્સ છે એ લોકોએ વોટિંગ કર્યું છે કાઉન્ટિંગ જે છે એ બારડોલી અને બારડોલીની જે કાઉન્ટિંગ છે એ સોનગઢમાં ખાતે થવાની છે અને નવસારી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીની કાઉન્ટિંગ નવસારી ખાતે થશે ફરિયાદ નિવારણ માટે પણ જે બધી એનજીએસપી સિવિજીલ અને એ જો અરેન્જમેન્ટ છે એ કન્ટિન્યુઝ છે કાયદોની વ્યવસ્થા માટે પણ પોલીસ કમિશનરશ્રી સાથે અમે ઘણા બધા વિસ્તારોની મુલાકાત લીધી છે અટકાયતી પગલાંઓ જિલ્લા પોલીસ અને સિટી પોલીસ અને અમારા તરફથી પણ અટકાયતી પગલાં લઈ રહ્યા છે અને ઇલેક્શનને કોઈપણ રીતે પ્રભાવિત ના કરે એ બાબતની તકેદારી કાયદોની વ્યવસ્થાના ભાગરૂપે આપણે રાખીએ છીએ મીડિયા સેન્ટર પણ આપ સુવિધિત જે જૂની કલેક્ટર કચેરી જે આયોજન ભવન છે એમાં મીડિયા સેન્ટર પણ કાર્યરત છે અને આઈટી એપ્લિકેશન્સમાં આપણે એક ખાસ જે કહીએ તો ઈસીઆઈ રિઝલ્ટ્સ કરીને એક જે એપ્લિકેશન છે એમાં મતદારના દિવસે દરેક ઉમેદવારને મળેલા મતોની રિઝલ્ટસમાં મતગણતરીના દિવસે જે ઉમેદવારોને મળતા મતો અંગેની જાણકારી માટે ઈસીઆઈ રિઝલ્ટ્સ કરીને એક વેબસાઇટ પણ છે એટલે આજની ખાસ પ્રેસ કોન્ફરન્સ બોલાવવાનું તાત્પર્ય એ જ હતું કે સુરત જિલ્લામાં બારડોલી અને નવસારી સંસદીય મતવિસ્તાર માટે જે ઇલેક્શન્સ છે એ યોજાવાના છે અને સુરતની સોળ એસેમ્બલી સેગમેન્ટ પૈકી નવ અસેમ્બલી સેગમેન્ટમાં અત્યારે પણ ઇલેક્શન જે છે સાત તારીખે યોજાવાના છે એટલે જાહેર જનતાને આપણા થકી અમે જણાવવા માગીએ છીએ કે સુરત ફક્ત પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સી પૂરતું જ જે છે બિનહરીફ થયું છે બાકી સુરતમાં ઇલેક્શન જે છે સાતમી મેના દિવસે સવારે સાત થી સાંજે છ વાગ્યા સુધી રાબેતા મુજબ યોજવાના છે થેન્ક્યુ સર માટે આપણે ગયા વખતની સરખામણીમાં એક ટર્નઆઉટ ઇમ્પ્રુવમેન્ટ પ્રોગ્રામ લોન્ચ કર્યું હતું અને આમાં જેટલા પણ ઓછા જે ટર્નઆઉટ જ્યાં થયા છે ગયા વખતે ત્યાં ઘરે ઘર જઈને મહિલાઓ યુથ્સને અને જ્યાં મોટાભાગના લેબર વર્ગના લોકો હોય તો ત્યાં પણ આપણે જાગૃતિ કરી છે દરેક ઇન્ડસ્ટ્રીઝમાં જે કન્સર્ન પર્સન્સ છે એમને મોકલીને આપણે જાગૃતિ કરવાનું કામ કર્યું છે અને અમે સ્ટ્રેસ કરીએ છીએ કે જે ઇલેક્શનના દિવસ દિવસે બધાને જે રજા છે એ રજા મળે અને જે તે લોકો છે પોતાના મતદાન મથક ઉપર જઈને વોટિંગ કરી શકે આપણે દરેક મીડિયા માધ્યમ છે એટલે આજની પ્રેસ કોન્ફરન્સ પણ હેતુ એ જ છે બાકી રેડિયોના માધ્યમથી પ્રિન્ટ મીડિયા સોશિયલ મીડિયા તકી આપણે જાગૃતિ ફેલાવવાનું કામ કરીએ છીએ સાથે સાથે જે બીએલઓઝ છે અત્યારે ઘરે ઘરે જઈને વોટર ઇન્ફોર્મેશન સ્લિપ ડિસ્ટ્રીબ્યુટ કરી રહ્યા છે જેના થકી લોકોને ખબર પડશે કે સાત તારીખે મતદાન યોજાવાનું છે જી આપણે ઓગણીસો પચાસ જે હેલ્પલાઈન છે એ તો છે જ વોટ પણ વોટર હેલ્પલાઇન પણ આપણે એક એ કર્યું છે અને આપણે જે ઇન્ફોર્મેશન આપ્યું છે એમાં ડિટેલમાં જે છે તો બધું આપવામાં આવ્યું છે સર 7 તારીખે જે રીતે છે જે રીતે ગરમી હવામાન છે બહાર લોકો લાંબી લાઈન લાગી શકે છે જે વ્યવસ્થા કમિશનનું સૌથી જે ફોકસ છે એ અશ્યોર્ડ મિનિમમ ફેસિલિટી જે આપણે એમએફ કરીએ એના ઉપર છે અને એની દરેક એઆરઓ છે તકેદારી રાખે છે અમે કોર્પોરેશનની જ મોટાભાગની જે સ્કૂલ્સ અને એ સંલગ્ન બિલ્ડિંગ્સ જ આપણે એમાં લઈએ છીએ તો એમાં જે ઇલેક્ટ્રિસિટીની ફેસિલિટી જે જે જેને કરીને ફેન નું પ્રોપર એ થાય પ્લસ પાણીની સગવડ હોય અને જ્યાં પણ લોકો ભેગા થતા હોય જ્યાં વધારે પોલિંગ બૂથ છે એક એક મતદાન એક એક મથકો ઉપર જ્યાં ચાર પાંચથી વધારે બૂથ છે અને ત્યાં વધારે લોકો ભેગા થઈ જતા હોય ત્યાં આપણે શેડની વ્યવસ્થા પણ રાખ્યું છે થોડા થોડા સમયાંતરે જે છે ચેર્સની વ્યવસ્થા છે આપણે એ પણ રાખી છે જેને કરીને એક થાય સાથે સાથે જ ક્યુ મેનેજમેન્ટ માટે આપણે ઇમ્પોર્ટન્ટ પ્રયત્નો કરી રહ્યા છીએ એમાં અલગ અલગ કેટલે સામે મતદાન મથકની સામે જે બીએલઓસ છે એ પણ રહેવાના છે જે મતદાર મથ મતદારોને ડાયવર્ટ કરશે કે એમનું પ્રોપર બૂથ કયો છે પોલીસના જે પોલીસ અને જે સીએપીએફમાંથી પણ જે આવવાના છે એમને પણ અમે સેન્સિટાઈઝ કરવાના છીએ કે કેવી રીતે પ્રોપર લાઇન થાય ત્યાં કોઈ લોકોની અવ્યવસ્થા ના થાય એના બાબતની તંત્ર દ્વારા પૂરતી તકેદારી રાખવામાં આવશે કરી મિત્રો આપણે સૌ જાણીએ છીએ કે લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં સુરત જિલ્લામાં સમાવિષ્ટ ચોવીસ સુરત પાર્લામેન્ટરી કન્સ્ટિટ્યુઅન્સી એ જાહેર થઈ છે બટ મીડિયાના માધ્યમથી અને અમુક સોર્સેસથી એવું જાણવા મળે છે કે લોકોને એવું લાગે છે કે આખા સુરત જિલ્લામાં જ હવે કંઈ ચૂંટણી યોજાવાની નથી બટ એ વાત સત્યથી પરે છે આપને જાણવા માગું છું કે સુરત જિલ્લામાં સોળ એસેમ્બલી સેગમેન્ટ્સ છે જે ત્રણ પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીમાં વહેંચાયેલ છે એમાંથી સાત જે અસેમ્બલી સેગમેન્ટ્સ છે એમાં એકસો પંચાવન ઓલપાડ સુરત ઈસ્ટ સુરત નોર્થ વરાછા કરંજ કતારગામ અને સુરત વેસ્ટ આ સાત એસેમ્બલી સેગમેન્ટ છે સુરત પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીમાં છે અને અહીંયા ચૂંટણી યોજાવાની નથી બટ આના સિવાયની જે નવ એસેમ્બલી સેગમેન્ટ છે જેમાંથી માંગરોળ માંડવી કામરેજ બારડોલી અને મહુવા આ જે એસેમ્બલી સેગમેન્ટ છે એ બારડોલી લોકસભામાં જાય છે એટલે આમાં ઇલેક્શન યોજાવાના છે સાથે સાથે જે પચીસ નવસારી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સી છે એના અંતર્ગત લિંબાયત ઉધના મજુરા ચોરાશી એટલે મોટાભાગનો જે સિટીનો વિસ્તાર છે એમાં સમાવિષ્ટ છે એટલે સુરત શહેરમાં આ જગ્યા ઉપર ચૂંટણી યોજાવાની છે આપણે આની વાત કરીએ તો બારડોલી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીમાં પંદરસો ને પચ્યાસી મતદાન મથકો જે છે એ સુરત જિલ્લામાં સમાવિષ્ટ થાય છે સાથે સાથે જે બારસો ને સત્તાણું જેટલા મતદાન મથકો છે એ પચીસ નવસારી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીમાં સમાવિષ્ટ છે જેનું ઇન્ક્લુઝન છે એ સુરત જિલ્લામાં થાય છે એટલે અહીંયા ચૂંટણી યોજાવાની જ છે બીજી વાત કરીએ તો મતદારોની વિગતમાં પણ બારડોલી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીમાં પંદર લાખ ચાલીસ હજાર જેટલા મતદારો અને નવસારીમાં ચૌદ લાખ ઓગણચાલીસ હજાર જેટલા મતદારો છે પોતાના મતાધિકારોને પ્રયોગ કરી શકશે

બધી જ ટીમો જે છે એ કાર્યરત છે અને એમસીસી એફએસટી એસએસટી વીએસટી એટલે બધી જ જે એક્સપેન્ડિચર અને મોડલ કોડને લગતી જેટલી ટીમો છે એ બધી જ ટીમો કાર્યરત છે આપણે કુલ સુરત જિલ્લામાં હવે અઠ્ઠાવીસો બ્યાસી જેટલા મતદાન મથકો ઉપર ચૂંટણી યોજાવાની છે આના બાબતમાં જે ઈવીએમ વીવી વીવીપેટ અને એ બધું જે તે અસેમ્બલી સેગમેન્ટને અપાઈ ગયા છે અને કમિશનિંગની કામગીરી પણ પૂરી કરવામાં આવેલ છે સાથે સાથે જે મતદાનનું જે સ્ટાફ છે એકસો દસ ટકા લેખે પણ આપણે જે રિક્વાયર્ડ સ્ટાફ છે એ સંબંધિત જે અસેમ્બલી સેગમેન્ટ છે એમને આપી દેવામાં આવેલ છે આપણે ગઈ વખતની જેમ આ વખતે પણ જે ઓલમોસ્ટ સાડા ચૌદસો જેટલા પોલિંગ સ્ટેશન્સ ઉપર વેબકાસ્ટિંગ લાઈવ વેબકાસ્ટિંગ કરવાના છે અને અહીંયા કંટ્રોલ રૂમ બનાવીને આ મતદાન મથકો ઉપર ધ્યાન રાખવામાં આવશે